હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમીરાજ બ્લોગમાં. તો મિત્રો, આજે હોળી છે, તો મારા અને મારા પરિવાર તરફથી મારા દરેક યુટ્યુબ મિત્રને હેપી હોળી.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. તો કાલ મારી સ્કૂલમાં હેપી હોળી હતી, એટલે પણ મને કલર નહોતો લગાવ્યો, એટલે હું ઉદાસ થઈ હતી, એટલે હું ઘરે આવતી રહ્યું અને નહીં ધોઈ ફ્રેશ, એટલે હું ફોન જોવા માંડી છું.
અને આજે મિત્રો, હોળી નિમિત્તે આંગણવાડીમાં સરસ એવો કાર્યક્રમ કર્યો હતો, તો એનો વિડીયો પણ હું અહીં શેર કરીશ, એ તમે જોજો.
આમ કરવાનું. આમ, હા. મમ્મી ઉપર ના આવે, મમ્મી એટલે ઠંડી થઈ જાય.
જય. મસ્ત આવ્યું હો. કમ્પ્લીટ દેખાય. લે બેટા, આટલા છે. ફોટામાં જોડે લેવાના છે. બધાના દુઃખ દૂર થજો. શું કહેવાનું? કોઈ બીમાર ના થજો. બધાને તાજા માજા રાખજો. જય હોલિકા માતા. હવે પ્રદક્ષિણા થોડી થોડી કરવાની છે. પણ આ છોકરાઓ ધક્કો ના મારે. આમ ફરી જાઓ બધા, બધા આમ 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 ફરી જાઓ. આમ ગાડી બનાવવાની જો, મારી પાછળ ગાડી. કોઈ એ ધક્કો નહીં મારવાનો. તું પછી વિડીયો લેજે. બસ, આમ ધીમે ધીમે ચાલવાનું. આમ ફરી જાઓ, આમ ફરી જાઓ.
હેપી ધૂળેટી મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા?
હેપી હોલી.
અમારી સોનું ઉડાવે છે.
હા, તો મિત્રો, આજે ધૂળેટી છે ને જો આજે કલર કર્યો છે. ઘણા વર્ષોથી અમે ધૂળેટી નતા રમતા, પણ આજે ધૂળેટી રમી લીધી છે.
કહું, હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આ ધૂળેટી છે એટલે આ મેં રંગ કર્યો છે. હેલો મિત્રો, આ ધૂળેટી છે એટલે આ બધા કલર કરી રહ્યા છે. મને કલર લગાવ.
મને ડર લાગે છે.
મને ડર લાગે છે એટલે હું ઘરમાં છું.
હા હા, કરવાની છે ને ભાભી.
તમે તો ખરાબ કરી દીધું વિડીયો.
શું? હા.
ખરાબ કરી દીધું.
કાળું આવે લાલા, આમ વિડીયો ઉભા કરો. હાય.
હાય.
આ અમારી મિષ્ટી છે. હાય, happy Dhuleti.
Happy Dhuleti.
Hi guys.
देखो, इसको मैं फुक्का मारूंगा. ये देखो, दूसरा देखो. ये सब गाड़ी.
એ આ જે પોણી પોણી વીડિયો છે ને.
એક મિનિટ.
વિચારતી બનાવવાનું એક મસ્ત કીધું વિડીયો બનાવું.
હું લગાવવા રે, પછી તું લગાવ, બરાબર? લે, તમે પેલા મને લગાવો.
હેપી હોલી.
લગાવ.
હેપી હોલી.
હા, દિવસ.
હું લગાવું.
હે ડેબરી, જલ્દી જલ્દી દોડ, અંદર આવતી રે ડેબરી.
હા, આ કલર સારો આવો.
આઈ જા.
લીલો છે, લીલો.
અંદર અંદર અંદર.
લો.